ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે રાજ્યના નાગરિકોને, સામાન્ય નાગરિકોને જો કોઈ ટપોરીઓ દ્વારા કોઈ બી પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવશે તો એના વરઘોડા તો જરૂરથી નીકળશે.
પોલીસ કર્મીઓએ તેમનો આપેલો દંડો છૂટથી વાપરવો જોઈએ. ગુનેગાર જે ભાષા સમજે એ ભાષાથી જ સમજાવી શકાય, તેને જ પોલીસ કહેવાય. આ શબ્દો છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના. ગુજરાતમાં આરોપીઓને તેમણે કરેલા ગુનાને લઈ જે તે વિસ્તારમાં પોલીસ દ્વારા વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે. સાત ડિસેમ્બર એટલે કે ગઈકાલે સુરત શહેરમાં જ એક જ દિવસમાં ત્રણ અલગ અલગ કેસના આરોપીઓના વરઘોડા કાઢવામાં આવ્યા. બોગસ ડોક્ટરો બનાવનાર, સામાન્ય બાબતમાં યુવકની હત્યા કરનાર, અપહરણ કરી યુએસડીટીની લૂંટ કરનાર આરોપીઓની સરભરા સાથે સરઘસ કાઢવામાં આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી જ્યારે ગુજરાતની વાત કરતા હોય ત્યારે તેમના હોમટાઉન સુરતમાં તો સૌથી વધુ વરઘોડા નીકળી રહ્યા છે. મહત્વનું છે કે રાજકોટ, અમદાવાદ અને વડોદરામાં પણ આરોપીઓના વરઘોડા કાઢવામાં આવ્યા હતા. સુરતની વાત કરીએ તો સુરતમાં બોગસ તબીબો તૈયાર કરવાનું કૌભાંડ ચલાવતા પકડાયેલા ડોક્ટર રસેશ ગુજરાતી સહિત ત્રણ સૂત્રધારોનું પોલીસે પાંડેસરા વિસ્તારમાં સરઘસ કાઢી સરભરા કરી હતી. બીજી તરફ ચકચારી આ કૌભાંડમાં વધુ ચાર ભોગ બનનાર પોલીસ સમક્ષ પ્રગટ થયા હતા, જેથી આગામી દિવસોમાં આ રેકેટમાં વધુ ગુના દાખલ થવાની પણ પૂરી શક્યતા છે. બીજા એક ગુનાની વાત કરવામાં આવે તો અડાજણના કાપડ દલાલનું ચપ્પુની અણીએ અપહરણ કરી યુએસડીટી ટ્રાન્સફર કરાવી લોન લેવાના ચકચારી બનાવમાં એસઓજીએ વધુ બે આરોપીની ધરપકડ કરી હતી. આ સાથે વિસમ સહિત ત્રણ આરોપીનો રાંદેર જિલ્લાની બ્રિજ પાસે સરઘસ કાઢી પોલીસે ખાખીનો પરચો બતાવ્યો હતો. આ ઉપરાંત લિંબાયતમાં રામનગર ખાતે મસ્જિદ પાસે રહેતા સલુદ્દીન મોહમ્મદ ગુરુ અંસારીના વીસ વર્ષના પુત્ર અબ્દુલ કરીમ ગત પાંચમી રાત્રે ઘર પાસે મારવાડીની દુકાન પાસે બેઠો હતો ત્યારે અગાઉ અનવર ઉર્ફે પપ્પુ સાથે ક્રિકેટ રમવા બાબતે ઠપકો આપવા બાબતે થયેલા ઝઘડાની અદાવત રાખી તેને માર મારી અને દંડા વડે બેફામ માર મરાયો હતો. ત્યારબાદ સમીર ઉર્ફે લાલુએ અબ્દુલને પકડી રાખ્યો હતો અને રોશને પેટના ભાગે ચાકુ હુલાવી દીધું હતું. આ મામલામાં પણ પોલીસે આરોપીઓને પકડી અને તેમનું સરઘસ કાઢ્યું છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં આરોપીઓને પકડીને પોલીસ દ્વારા તેઓના સરઘસ કાઢવામાં આવી રહ્યા છે, ત્યારે સુરતમાં એક જ દિવસમાં ત્રણ ત્રણ આરોપીઓના સરઘસ કાઢવામાં આવ્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા.